પણ જય લીરબાઈમાં કોમેન્ટમાં કહેવાનું હે, હું જોવા કેટલાક જય લીરબાઈમાં માને હે, માતાજીમાં માને હે. તમે જે જે ભગવાનને માનતા એ ભગવાનનું નામ લીધું. ને હું તો હજે કાં શોખું કાંઈ કે તમે ઇઝરાયલ આવો ઇન્ડિયાથી, ઇન્ડિયા મૂકીને ઇઝરાયલ આવતા હોય કેરગીવરની વિઝામાં, તમે તમારી સહનશીલતા. તો ગાઈસ, અમે નીકળી પડ્યા જો બિસ્તરા બોટલા લે, આમાં ટેક્સીમાં જવાનું હે. આ તો વરસાદ જેવું છે ને પાછું થોડીક જે બેત ખોલીમ એમ કુપાત ખોલીમ.
זה בית חולים private.
હા, ઓકે. જવાનું હે ગેસ્ટ્રોલોજીમાં તને કે બે ત્રણ મહિના કરી નાખો, બે ત્રણ મહિના કરી નાખો, પછી મૂકી દેજો. તમારે તો એ કીધું મૂકી દીજો. આ કંઈ આવડ. સીતારામને બોકેર. તો આપનું હાર્દિક સ્વાગત છે મારા ભાગલ તૂટેલ ઇઝરાયલી બ્લોગમાં. તો હાય my dark circle તો જો થયા, ખબર નહીં, પતા નહીં કી થયા હોય, પણ કી હે આપણે બધાયની. તો આજ તો જેટલા કોઈ પણ મારો વીડિયો જોવે ને એની હું સ્ટાર્ટિંગમાં જ કહું કે બધા જય લીરબાઈમાં લખવાનું છે. પરાણે તો પરાણે તમે જે કયો હોય, પણ જય લીરબાઈમાં કોમેન્ટમાં કહેવાનું છે. હું જોવા કેટલાક જય લીરબાઈમાં માને હે, માતાજીમાં માને હે. તમે જે જે ભગવાનને માનતા એ ભગવાનનું નામ લેજો, જે જે વીડિયો જોતા હોય એ. એટલે હમ બમ નથી દેતી, ઓલી વખતે ઘણા એને ખોટું લાગે ગયું હતું ને હું તો હમમાં માનતી ને, પણ ઇન કેસ કારક માના કારક ન માના, એ ડિપેન્ડ કરે માણસ ઉપર કે એ માણસ કેવું હે. સોરી સોરી, એવું કાંઈ નથી હો. મારી વાતોમાં માને હું નહીં તમારે, જોકે તમે કોઈ માનતાય નથી. તો જો મસ્ત ચા પાકે હે, સળે હે, પાકે હે, ઈટીસી વગેરે. તો મેં આજ તો માથું ગરમ પાણી ધોયું, કારણ કે ફૂલ વરસાદ જો, હા પાછો વરસાદ ચાલુ થઈ ગયો. ઇન્ડિયામાંથી વરે આ પુગાડી દીધો. ઇન્ડિયામાં કહેતા હતા ને ઓલું કીધું કે હું તો તે થર્ટી ફર્સ્ટ, હા તે દું કે બે નવું વર્ષ ચાલુ થયું બે હજાર ત્રેવીસ તે દું હતું ને અમારે આ વર્ષ જો હું ખાલી કરતા ભૂલી ગઈ હતી, ઢોરાઈ ગયો વરસાદ. તો વરે પાછું મેની શરૂઆત થઈ ગઈ. મારે મોનડાને લઈને જવાની છે ને આજ તો અમારે જવું હે મેડિકલ સેન્ટર. ગવર્મેન્ટનું હે, મોટામાં મોટું હે કામ હે, કામની એ કંઈ મને નથી ખબર, આ તને પૂછવાનું બાકી હે. બાકી અમારે જવું હે એટલે તાર તો અટાણે મેં તૈયાર થઈ ગઈ, સાડા આઠ વાગ્યા હે. દેખાય હે તો હજી આ તો બાપો ઉઠ્યો ને તાતા હું નાસ્તો કરી મોનુડા નીચે લઈને જાઉં. હું તમને હાલો બહારનું વાતાવરણ દેખાડે નીચે છે. પાછો મેં ચાલુ થઈ ગયો ને એવો ફૂલ ફૂલ એટલે ફૂલ એવો વાવડો છે ને પાછો મેં ચાલુ થઈ ગયો છે. આજના દીમાં તો બતાવે સાઠ ટકા ને પાંસઠ ટકાની એવી રીતના. હવે જોઈએ, અમારે તો જવાનું છે દવાખાને. હવે નવ થવા આવ્યા હે તો આ તો બાપાને ઉઠાડી દઈએ, એ તૈયાર થાય ને. બાકી આપણે જો રેડી જ છે, જવાનું હોય એટલે રેડી રેડી. ઓલે કાં છે ગેટ રેડી સ્ટેડી ગો એવું કંઈક છે ને. જો હું તમને બહારનું દેખાડે કેવું હે એ વરસાદના સમયે. જો અહીંયા જરી જરી પાણી દેખાડે હે, ઇધર પાણી હે ઉધર પાણી હે, સબ જગહ બ્લર થઈ ગયું. આ બિલ્ડિંગ બિલ્ડિંગ પડે તો હોય. ચલો ભાઈ જઈએ, અમારી બિલ્ડિંગ નો હે. આ બિલ્ડિંગ કેદું ની બને. ચલો ગાઈસ, તો હવે હું મનોડો ઘરે જઈએ હે. આજે આપણે હોસ્પિટલ જોયું, હું પહેલી વાર જોઈશ ને તમે જોયો કે ગવર્મેન્ટ હોસ્પિટલ હે, private hospital હે કે કયું હે. લગભગ તો મોટામાં મોટું હે, કારણ કે અમે નતાનિયા મૂકે ને અમે ત્યાં જઈએ ને એટલે ત્યાં એ મોટું જ હશે. આ તો મેડિકલ સેન્ટર મેડિકલ સેન્ટર કરતા હતા. આપણે જોઈએ, let see together. થોડુંક ઇંગ્લિશ બોલીએ તો ઘણાને એમ થાય ને કે ના ના ભાઈ આવડે થોડું ઘણું, ઇન્ડિયન ઇઝરાયલ નથી પી ગયો. ચલો તો મેં ચલતી હું નીકળી પડ્યા. જો બિસ્તરા બોટલા લે, આમાં ટેક્સીમાં જવાનું હે. આ તો કી વરસાદ જેવું છે ને પાછું થોડીક મજા નથી કે ટેક્સીમાં જઈએ. તે ટેક્સીમાં વાટ જોઈએ હે ને મને થઈ ગયું ઇન્ડિયામાં હોય એવું જ લાગ્યા રાખે, ખબર નહીં. જો જો એવો મસ્તીનો તડકો, આપણે કી શિયાળામાં હોય એ જ અહીં નો કેવું કે જીરામાંથી ઓલો ઝાકળ કાઢતા હોય, ખબર નહીં. હજી મને એવું જ લાગે. અત્યારે હું વર્ણન કરી શકું એમ નથી કેવું લાગે, પણ લાગે છે એવું જ. તો આ તો વાં બેઠા બેઠા વાટ જોવે છે, ફોનમાં વાતો કરે છે. હું અહીંયા ગોતું ગોતું કામ, હું આ વાટ જોવાનું ઊભી ટેક્સી બરોબર. તો ચાલો આપણે જોઈએ ઇઝરાયલ મતલબ હર્ઝેલિયા હે, હર્ઝેલિયામાં હે આ હોસ્પિટલ, મેડિકલ સેન્ટર ગવર્મેન્ટ હે કે કામ સાહેબ જે private hospital,
כן.
Private ઇમ ગવર્મેન્ટ
כן, כן.
માં ગવર્મેન્ટ
מה זה?
જે બેત ખોલીમ એમ કુપાત ખોલીમ.
זה בית חולים private.
આ ઓકે.
ચલો, તો અમારી ટેક્સી આવી ગઈ છે, દેખાય છે. તો હાલો અમે જઈએ. આ
אחת עשרה ועשרים וחמש, אז אני, אז הוא אמור להחזיר לי תשובה, הוא פשוט ב...
נו. טוב, אז תחזיר לי תשובה ברגע שתדע, ולא ב...
ફાઇનલી પૂગે આવ્યા હે. देखते हैं कैसा है. ગાઈસ, જો અમારે બતાવવાનું હે ગેસ્ટ્રોલોજીમાં તને. અને આ તો મારું, આ તો અંદર ગયા હે બતાવવા. તો આ હે private hospital. જો જઈ કે મસ્તીની. એટલે પ્રાઇવેટ, ઓલે આજની દિન જતા એ સરકારીમાં જતા, આ પ્રાઇવેટ હે. તમે બતાવવા જો.
לא, זה
זה ישראל, זה גם ישראל?
כן, אבל זה בגלל ה hostages.
Ah,
הסימן הזה. Simple.
this one?
This medical center Herzliya.
כן.
Where are from?
Oh, okay.
India?
כן.
Or Nepal?
India. તો મેં જો એને પૂછ્યું ને તો આ હે મેડિકલ સેન્ટરનો લોગો હે હર્ઝલિયાનો, એવું છે. વેઇટિંગ એરિયા. હવે આ તો નીકળે એટલે અમે ઘર ભેગા થઈ જશું. ખબર નહીં હવે કામ કરવાનું હોય, જોઈએ. આ તો બહાર આવે એટલે ખબર પડે. હા, હવે ઘર ભેગા થાય છે, પણ વરસાદ આવે એટલે આ તો અહીં થોડાક અંદર પોલીસ આવી ઊભા ને એ ટેક્સી કરે છે. વરસાદ ચાલુ થઈ ગયો ઝીણો ઝીણો. એ સતરા લઈને ફેરે છે, છતરા છતરા. તડકો હે ને મે હે, બે હે મિક્સિંગ. આ તો મોનિત કરે.
તો વૈસી મતલબ કે આવે ને તો હું કેટલા વાગ્યા અટાણે અટાણે વાગ્યા પાંચ વાગ્યા. હું આ વાંથી મેડિકલ સેન્ટરથી આવે ને વિડીયો ઉતારતા ભૂલે ગઈ, કારણ કે એટલી થાકી ગઈ હતી ને મોડું થઈ ગયું હતું. અટાણે પાંચ વાગ્યા, હુવે ગઈ હતી તો ઉઠી તો એક ભાઈની કમેન્ટ હતી હારામાં હારી ને આને આનો જીકર તો મેં બહુ પહેલાંય કર્યો અને જારને તારું હું બોલતી વિડીયોમાં ને એ ભાઈ એ કહે કે ઘણા એ કહે કે ઇઝરાયલ ત્યાં જાય પછી એજન્ટ કામ ન ગોતે દે કે કામ ગોતેલું હોય કે કઈ રીતના હોય. તો જો કેર ગીવરની વિઝામાં આપણે આવીએ કે જનરલ વર્કરની વિઝામાં આવીએ, કામ આપણું પહેલેથી ત્યાંથી ગોતેલું જ હોય, ફિક્સ જ હોય કામ. પણ અમુક ટાઈમે એવું તો એવો એવો ફ્રોડ થઈ ને કે કામ અહીં ખરીદેલા હોય કે મહિના મહિના દી પૂરતા આપણે ત્યાં ત્યાં કામ કરાવે, પછી આપણી ફેમિલી જ રિમૂવ કરાવી નાખે. ખબર નહીં એ કામ ગોટાળા હોય, આપણે હજુ સુધી સમજાણા નથી કે કામ ગોતેલું તો હોય પણ પછી મહિનાથી બે મહિનાથી એ ફેમિલી હોય આપણે રિમૂવ કરી નાખે. એટલે એવી એટલે સુધી હદ સુધી આપણે ખબર નથી ને ખબર પાડવી નથી કામ હાલતું હોય કે ત્યાંથી જ આપણું કામ કેરગીવરવાળાનું ગોતેલું જ હોય, પણ પછી એ આપણા નસીબ સારું હોય, ખરાબ હોય, કેવું હોય કેવું ન હોય. તો જો મૂકવું પડે ને તો પછી અમુક એજન્ટ સારા જે તમને કામ સીંધીએ, કામ લે જાહે, જા એજન્સી લે જાય, એક બે વાર બધે રસ્તા બતાવીએ ને પછીથી બધી લડાઈ આપણી જ લડવાની છે. કામ ગોતવાનું, વાં જવાનું વાં જવાનું, ધક્કા ધક્કી, ફ્લેટના ભાડા. એ નહીં કહે કે ભાઈ તમારું કામ મુકાઈ ગયું, તમારું ભાડું નહીં ભરવાનું. પણ જો કે એવી રીતના એ પોતે ભાડું ભરતા હોય એટલે આપણે એને ભાડું દેવું પડે. તો એવી રીતના હે કામ તો આપણે ગોતવું પડે જો આથી ત્યાંથી આવે આ મુકાઈ જાય તો. ને પ્લસમાં પ્લસમાં જો હું વાત કરા મારી ખુદની, તો મેં મેં ખુદ કામ મૂક્યું હતું મારું આ. જો કે મેં એજન્ટને કીધું હતું કે ભાઈ મારે કામ મુકાઈ ગયું છે. ના ના કામ મુકાઈ ગયું નહીં, એ એકવાર આવ્યા હતા મારા આગળ પૈસા લેવા, એ પછી મેં મોજ નથી જોયો એજન્ટ કિધર હે ક્યાં હે કુછ હે કુછ પતા નહીં. એ કે મેં કીધું મારે સબાસનું કામ ને ને પગાર ઓછો હે ને ખાવાના રૂપિયા નથી આપતા. તો કે બે ત્રણ મહિના કરી નાખો, બે ત્રણ મહિના કરી નાખો, પછી મૂકી દેજો. હવે તમારે તો એ કીધું મૂકી દીજો, આ કંઈ આવડતું નથી, હિબ્રુ નથી આવડતું નથી કંઈ, આ તે ક્યાં જાવું ક્યાં આવવું કંઈ ભાન પડતી હોય નહીં ને કામ મૂકવાનો આપણે ક્યાં સીધો વિચાર આવે ને વા ઘેરે એટલા રૂપિયા સડતા હોય. તો એવી રીતના હે એ કરે કરે મેં પાંચ છ મહિના તો કાઢી નાખાઈ ડોહીમાં, પછી નીકળે એ નહોતો. પછી મેં કીધું મય ગયું જી થાય, કામ મૂકી દીધું. ફેમિલીનો ફ્રેન્ડના બધાનો બહુ જ સપોર્ટ હતો, નકર ન થાય. હવે ઘરના જે કહેતા હોય કે કામ મૂકી દે તો રૂપિયા કાંથી આવી ને આઈને હોય, એ આપણું વિચારતા હોય ને, આપણું વિચારે ને જરા આપણી ફેમિલી કે ના ના ભાઈ તને એટલો ટોર્ચર થાય છે, તું પાગલ થઈ જાય, તું તું સારું ન હોય ને ત્યાં કામ નથી કરવું, એ રૂપિયા થોડાક મોડા આવી ગયા પણ આવી ગયા તો ખરા ને એ.
એવી રીતના. તો વાત એ હતી કે મેં કામ મૂક્યું ત્યારે મારા એજન્ટને ખબર જ નથી કે મેં કામ મૂક્યું. મેં ફોન કર્યા હતા કારણ કે મારે ફ્લેટી જવું હતું એટલે. પછી જે ભાઈ એ મેનેજ કરતા હતા એને કીધું કે હું ફ્લેટી આવવાની, તો કે ઓકે વાંધો નહીં. એવી રીતના હે, એને ખબર હોય ન હોય એ એક વાર હાર પૂછી નથી કે ભાઈ તમને કામ જડે ગયું કેવું હે કામ હે, એવી એનામાં બીજી હોય કામ હોય એ આપણો પ્રશ્ન નથી. તો પછી રોગે મોગું કામ નામ લીધા રાખવું. એ એક ધન્યવાદ એનો એજન્ટનો, ગમે કોઈ પણ એજન્ટ હોય, આપણે ત્રણથી ચાર મહિનામાં ઇઝરાયલ પુગાડી દઈએ ને બસ એટલો આભારી કે તમને તમે હમણે આ પુગાડી દીધા. ને હું તો હજે કાં શોખું કાંઈ કે તમે ઇઝરાયલ આવો ઇન્ડિયાથી, ઇન્ડિયા મૂકીને ઇઝરાયલ આવતા હોય કેરગીવરની વિઝામાં, તમે તમારી સહનશીલતા બધી બધી ઓલી બધી બધી ક્ષમતા લઈને આવી જોઈએ. કામ મુકાઈ જાય ને પછી જેને મુકાણા છે ને એને ખબર હે. હું રોગે મોગા ખોટા ગાણા નથી ગાવતી, અમુકને જડે ગયા છે ને હું નથી બીવરાવતી, કારણ કે ઓલું નથી કહેતા કે જેને વીતી હોય ને એની ખબર હોય, બાકી ખબર નહીં કે ડાયલોગ મને ભૂલાઈ ગયો. ઓકે ચલો બાય બાય. બીજા કોઈ ડાઉટ હોય તો કીજો, તમને કહીશ અવશ્ય સાક્ષાત.